નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. રાધનપુરમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી આવી સામે. ઘાંચીવાસમાં ચાલી રહેલા રસ્તાની કામગીરીમાં વીજ થાંભલો રસ્તામાં જ ઊભો કરી નાખ્યો. રસ્તામાં એક નહીં પરંતુ રોડ વચ્ચે બબ્બે વીજ થાંભલો હોવા છતાં રસ્તો બનાવી દેવામાં આવ્યો. સ્થાનિક લોકોને ફોર વ્હીલ ગાડી તેમજ અવરજવર માટે પડતી મુશ્કેલી. રસ્તો તો બની ગયો, વીજ થાંભલો ક્યારે રોડ પરથી હટાવશે તેવા સવાલો સ્થાનિકોને સતાવી રહ્યા છે. Reporter Farooqbhai Ghanchi, Azad Media Live, Radhanpur.
રાધનપુરની અંદર નગરપાલિકાના જે આરસીસી રોડ બને છે એની અંદર રાજ કન્સ્ટ્રક્શન અને એનબીએન આ બે એજન્સીઓ મોટા પાયે મોટા ટેન્ડરો લઈને કામ કરે છે. એટલે પ્રથમ દ્રષ્ટિએ તો રાધનપુરના જે લોકલ કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર છે એમને કોઈ કામગીરી આપવામાં આવતી નથી ને આવા જે લે ભાગુ જે કોન્ટ્રાક્ટરો છે કે જેને તદ્દન ખોટું કરી અને અહીં માત્ર રાધનપુર કમાવા માટેનું એક સેન્ટર ગોતી અને આવું કરી રહ્યા છે, તો રાજ કન્સ્ટ્રક્શન અને એનબીએન સામે રાધનપુર મામદાર, ચીફ ઓફિસર, કલેક્ટરશ્રી અને પ્રાદેશિક કમિશનરશ્રીએ આ બાબતે યોગ્ય કાર્યવાહી સ્થળ નિરીક્ષણ કરી કરવી જોઈએ. હમણાં જ બે દિવસ પહેલાં હું એક જગ્યાએ નીકળ્યો હતો રાધનપુર ઘાંચીવાસની અંદર, અને ત્યાં આગળ ખરેખર જે વીજ થાંભલો છે તે આરસીસી રોડની વચ્ચોવચ્ચે બે બંને બાજુ જોઈએ ને તો એક પણ ફોર વ્હીલ નીકળી શકે તેમ નથી. આવી જગ્યાએ થાંભલો હટાયા વગર આ રાજ કન્સ્ટ્રક્શને જે કામગીરી ચાલુ કરેલ છે એ માત્ર ને માત્ર ખોટી કામગીરી છે. એનું તાત્કાલિક ધોરણે બિલ રોકી એની વિજિલન્સ કમિશનર જોડે તપાસ કરાવી એના સામે યોગ્ય પગલાં લેવા જોઈએ એવી મારી લોકમાગ અને મારી એક જાગૃત નાગરિક તરીકે દવે અલ્પેશકુમાર હરેશભાઈની માગ છે.